નમસ્કાર મિત્રો, હમણાં 9 વર્ષના બાળક અને દાદાને પોલીસ પકડી ગઈ હતી અને પોલીસ શા માટે પકડી ગઈ તેનું કારણ જાણી તમે પણ ચોંકી જશો. તો આ વિડીયોને ખાસ તમે અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરજો. તો આ વાત સંપૂર્ણ દેવાંશીબેને એક દાદા પાસેથી સાંભળી છે અને દાદા આ રેકોર્ડિંગ તમને હું આગળ રેકોર્ડિંગ સંભળાવું, દાદા દેવાંશીબેન સાથે શું વાત કરે છે તે તમને હું આગળ સંપૂર્ણ માહિતી આપવાનો છું. પરંતુ તે પહેલાં હું જણાવી દઉં કે આ દાદા ક્યાં ગયા હતા, તો કે તે સીએમના કાર્યક્રમમાં ગયા હતા અને દાદા અને તેમના 9 વર્ષના તેમના દીકરાના બાળકને પોલીસ પકડી ગઈ. તો હવે આ સંપૂર્ણ મામલા વિશે દાદા અને દેવાંશીબેન વિશે શું વાતચીત થાય છે તે તમે આગળ સાંભળો.
આપને પોલીસ સ્ટેશનથી મુક્ત કરી દીધા છે, છોડી દીધા છે ત્યાંથી?
હા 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 હા. 7:45 છૂટા કર્યા.
અચ્છા, અને પકડ્યા કેમ હતા?
હવે એમાં વિગત એવી છે, મારા દીકરાનો દીકરો ભણે છે ગુરુકુળ દ્રોણેશ્વર મહાદેવ ગુરુકુળમાં.
હમ હમ હમ.
હવે આજે કંઈક મુખ્યમંત્રી આવે છે
જી.
એવો પત્રિકા આવી એ લોકોને, આમંત્રણ પત્રિકા ખાસ, વાલીને સાથે લઈને આવવાનું દીકરાને, એવો પત્રિકા આવી અને મને પત્રિકા આવી.
હમ હમ હમ. હમ હમ.
એટલે લગભગ 2 વાગ્યે અમે અહીંથી દ્રોણેશ્વર ગયા,
હમ હમ.
2:30 વાગ્યે દ્રોણેશ્વર ગયા.
જી.
દસક મિનિટ બેઠા અમે, ત્યાં LCB વાળા કોઈ મને બોલાવવા આવ્યા
હમ હમ.
કે તમને સાહેબ બોલાવે છે.
હમ હમ હમ.
હું સભામાંથી બહાર નીકળ્યો. બહાર નીકળ્યા પછી મારો દીકરો એ સાથે જ હતો, નાનો દેવમ,
હમ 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 હમ.
કે ભાઈ તમે અહીં શું આવ્યા છો? અમે તો અહીંયા કાર્યક્રમ છે અને અમને આમંત્રણ છે, અમારા દીકરાનો દીકરો છે ને એ અહીં ભણે છે.
હમ.
તો એ કે તો મારે સ્વામીને પૂછવું જોઈએ. એટલે કોઈ એક ભાઈ બોલાવવા ગયો ને સ્વામી કોઈ આવ્યા, હું તો સ્વામીને ઓળખતો પણ નથી.
હમ હમ.
એટલે એણે એ અજાણે કોઈ સ્વામી છે, એણે એવું કીધું કે ભાઈ હું તમને નથી ઓળખતો. હું કોઈ તો વ્યવહારિક છે સાહેબ, હું તમને ઓળખતો નથી, પણ આ વિદ્યાર્થી છે એ તમારો છે ને અહીંયા ચોથું ધોરણ ભણે છે
નથી, હા. હા હા.
અને એને તમે આમંત્રણ આપેલ છે ને એ આમંત્રણને માન આપવા માટે અમે આવ્યા છીએ.
હમ હમ, બરાબર.
તો કે ના, હું તમને નથી ઓળખતો, એમ કહીને સ્વામી તો હાલતા થઈ ગયા.
હમ હમ હમ.
પછી આવડા પોલીસ વાળા કે તો તમને તમારું નિવેદન લેવું છે, હાલો, એમ કરીને અમને આગળ લઈ ગયા ને તો અહીંયા ગાડી પડી હતી, એમાં અમને બેહાડ્યા.
ઓહો.
મારા દીકરાને કે તું
બાળક સાથે જ હતું તમારું?
હે
બાળક તમારું સાથે હતું?
મારી સાથે જ હતો, નાનો દીકરો છે 9 વર્ષનો, એ તો મને છોડીને જઈ શકે નહીં.
બરાબર છે, હા.
અને પછી મેં એને કીધું કે ભાઈ તું આ છોકરાને હું અહીંયા બીજા અમારો પરિવાર છે ના એને લઈ લેવાનો છે એમ કરીને પરાણે અમારા છોકરાને લીધો.
હમ. ઓહો.
અને ગઢડા પોલીસ સ્ટેશનમાં 2:45 વાગ્યાથી 7:45 વાગ્યા સુધી બેહાડી જ રાખ્યા.
ઓહો.
નિવેદન લીધું મારું, પછી બીજું નિવેદન એ લખતા હતા.
હમ હમ.
એમાં એણે એવું લખ્યું કે ભીખાભાઈના દીકરાનો દીકરો પૌત્ર દેવમભાઈ ગોપાલભાઈ લીંબાણી સાથે હોય,
હમ.
એટલું લખીને પછી એણે નિવેદન લેવું બંધ કર્યું. મને કે હવે તમે જાઓ છૂટા.
બરાબર.
એક નિવેદન લીધું, એની કોપી તો મારી પાસે છે.
અને પોલીસે આવું શું કામ કર્યું એનું કોઈ જ કારણ ના આપ્યું?
ના ના, એ કઈ કારણ તમારું નિવેદન લેવું એવું કીધું તો નિવેદન તો બેન ત્યાં પણ લેવાતું હતું ને.
અને નિવેદનમાં શું લખાવ્યું તમારી પાસે? શું લીધું નિવેદન?
નિવેદનમાં એ હતું કે ભાઈ તમે અહીં શું કરવા આવ્યા હતા? કે ભાઈ આ કાર્યક્રમ હતો, મુખ્યમંત્રી આવે છે અને મારો દીકરાનો દીકરો અહીં ભણે છે, એને અહીંયા આવવાનું હોય, એને
એટલે તમે હતા એ રીતની એમણે વાત કરી ત્યાં.
હા ભાઈ વાલીને સાથે લાવવાના હોય એટલે એના વાલી તરીકે હું આવ્યો છું.
તમે કોઈ રાજકીય પક્ષમાં વિરોધ માટે આવ્યા છે કે એવું કઈ લાગ્યું એમને?
ના, શિલાન્યાસના કાર્યક્રમમાં અમે આવ્યા છે, મુખ્યમંત્રી આવ્યા છે ને અમે માન આપવા આવ્યા છે, એ તો મેં એને વાત કરી.
ઓહો હો. Okay okay.
આ પોલીસે આ ભાગ હું કરવા ભજવો છે એ મને ખબર નથી પડતી.
હમ હમ.
મને તો ઠીક છે, પણ આ 9 વર્ષના દીકરાને શું છે?
ઓકે. અને કયા ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા?
હા, ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં અમને ઉપલે માળે બેહાડી રાખ્યા નજરકેદમાં.
અને ત્યાં હાજર કોઈ પોલીસ કર્મીના નામ તમને ખબર છે જેમણે તમારી સાથે આ કર્યું?
હા, અશ્વિનભાઈ નહીં, એ તો જે અમને આજે અમારી ઉપર જે કર્યું છે ને એ રાહુલભાઈ કરીને એલસીબી હતા.
હમ હમ. રાહુલભાઈ, ઓકે.
હા હા, રાહુલભાઈ એલસીબી.
હમ હમ.
અને પોલીસ સ્ટેશનમાં અશ્વિનભાઈ સોસા પછી અમારી હારે બેઠા હતા નજરકેદમાં.
હાજી હા.